રાજ્યના પોલીસ દરેક જિલ્લાના પોલીસ વિભાગને સૂચના આપી જે અંતર્ગત ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લાના કુલ સત્યાવીસ પોલીસ મથક વિસ્તારમાં કુલ ત્રણસો આઠ અસામાજિક તત્વો ની યાદી તૈયાર કરવામાં આવે છે જેમાં એકસો ત્રેપન બુટલેગર શરીર સંબંધી ગુનાસી આરોપી ગુના ચાલીસ અને જુગારના ના ત્રીસ આરોપીઓની યાદી તૈયાર કરાય છે આ ઉપરાંત પોલીસે અઢાર અસામાજિક તત્વોના વીજ કનેક્શનની તપાસ કરી છે દક્ષિણ ગુજરાત વીજ કંપનીના અધિકારીઓને સાથે રાખી પોલીસ દ્વારા ગુનેગારોના મકાન વિવિધ કનેક્શનની યાદી તપાસવામાં આવી છે જેમાં કુખ્યાત ગુપ્તલેખા નયન ઉર્ફે બોપડાના મકાનનું વીજ કનેક્શન કાપવામાં આવ્યું છે અને તેને ત્રણ પોઈન્ટ એસી લાખનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે પોલીસ દ્વારા આગામી સમયમાં ગુનેગારોની ગેરકાયદેસર મિલકતો તોડી પાડવા સહિતની કાર્યવાહી કરાશે આ ઉપરાંત જામીન પર છૂટ્યા બાદ પણ અસામાજિક પ્રવૃત્તિમાં સંકળાયેલા હશે તો તેઓના જામીન રદ કરાવવા સહિત ની કાર્યવાહી કરાશે પોલીસની કાર્યવાહીના કારણે અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો છે સ્ટોરી અસમ સૈયદ ભરૂચ ગુજરાતના પોલીસ વડા શ્રી વિકાસ રાજ્યમાં સાહેબ અસામાજિક તત્વો છે તેઓના વિરુદ્ધમાં કાયદાકીય રીતે સકંજો કસવા માટે જરૂરી કાયદાકીય રીતે કાર્યવાહી કરવા માટે સૂચનાઓ કરેલ છે તે અંતર્ગત અ ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા પણ સક્રિય રીતે આવા અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવામાં આવેલી છે અને તેઓના વિરુદ્ધમાં વિવિધ રીતે કાયદાકીય જોગવાઈઓ મુજબ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી રહી છે આજે ભરૂચ શહેર એલ ડિવિઝન પીઆઈ શ્રી ગડરીયા એમના વિસ્તારમાં રહેતા અસામાજિક તત્વો ના ઘરે તેઓ વીજ ચોરી કરે છે કે કેમ એ એ દિશામાં પણ તપાસ કરવા માટે અધિકારીઓને સાથે રાખીને એમના ઘરે ચેકિંગ ની કાર્યવાહી હાથ ધરાવવામાં આવેલી હતી તો એ દરમિયાન ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનની હદમાં એક લિસ્ટેડ પ્રોહિબિશનનો બુટલેગર જે વિદેશીની વિદેશી દારૂની પ્રવૃત્તિ સાથે સંકળાયેલો છે અને જેના વિરુદ્ધમાં સંખ્યાબંધ વિદેશી દારૂના કેસો દાખલ થયેલા છે એવા લિસ્ટેડ બુટલેગર એવા નયન કિશોર કિશોરચંદ્ર કાયસના ઘરે પણ વીજ ચેકિંગ હાથ ધરવામાં આવેલું હતું અને વીજ ચોરી કરતો હોવાનું ધ્યાનમાં આવતા જીબીના અધિકારી દ્વારા એના ઘર ઘરેથી વીજ કનેક્શન કાપી નાખવામાં આવેલું છે અને રૂપિયા ત્રણ લાખ ને એસી હજાર જેટલો એને દંડ પણ કરવામાં આવેલો છે એટલે આ પ્રકારે પણ જે લોકો અસામાજિક તત્વો છે ને જે જુદી જુદી રીતે પણ અ જે ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ કરે છે એ રીતે પણ એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે ભરૂચ પોલીસ પ્રતિબદ્ધ થયેલી છે